સિદ્ધાર્થ લો કોલેજમાં વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો. હિન્દુ તહેવારની ઉજવણી પર પ્રતિબંધ મુકાતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા. કોલેજ કેમ્પસમાં હોળીની ઉજવણી ન કરવા દેતા વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો. પ્રિન્સિપલ વિદ્યાર્થીઓને ધમકાવતા હોવાનો પણ આરોપ આરોપ લગાવવામાં આવ્યો છે. એન્ટી રેગિંગ કેસ કરવાની ધમકી આપતા હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે.
અમે જે તે સમયે કાલે એક્ઝામમાં કોઈ એવું કંઈ હતું જ નહીં કોલેજમાં, તેમ છતાં અમે કાલે હોળીનો પર્વ બનાવવા માટે અહીંયા કોલેજ આવેલા હતા. દરેક સુરતની દરેક કોલેજોમાં રમાય જ છે. અમે પણ અહીંયા આપણો ધાર્મિક તહેવાર હોવાના કારણે અહીંયા આવ્યા હતા, પણ પ્રિન્સિપલ મેડમે ચોખ્ખા શબ્દોમાં ના કીધેલી કે રમવા દેવામાં નહીં આવે, કેમ કે તમે અગાઉ કોઈ પરમિશન લીધેલી નથી. અમે પછી ત્યારબાદ લેખિત પરમિશન લેવા માટે ગયા. અમે મેડમે ના પાડી કે ભાઈ તત્કાલ ધોરણે પરમિશન આપવામાં નહીં આવે, એ કોલેજનો કોઈ ક્લિનિકલ કે પ્રેક્ટિકલ કોઈ વર્ક ચાલુ છે એટલા માટે. પણ હકીકત જે વર્ક ચાલુ હતું એમાં કોઈ અમે ડિસ્ટર્બ નતા કરતા. અમે બી બી કીધેલું હતું કે કેમ્પસમાં નહીં પણ અમે પાર્કિંગમાં રમશું. તેમ છતાં બી અમે પ્રિન્સિપલને ના પાડેલી હતી કે કોઈ બી વ્યક્તિઓને અહીંયા રમવા દેવામાં નહીં આવે, જો કોઈ પણ વ્યક્તિ અહીંયા રમશે તો પીસીઆર બોલાવવામાં આવશે, એ ધમકી આપવામાં આવી.